meghraj ગામે તેરાપંથ ધર્મ સંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદ વિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લામાં meghraj નગરમાં તેરાપંથ ધર્મસંઘના વર્તમાન અધિષ્ઠાતા અખંડ પદ વિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું meghraj ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પૂજ્ય આચાર્ય શ્રી મહાશ્રમણજીના પાવન, કલ્યાણકારી અને જીવન ઉદ્ધારક ધર્મ પ્રવચનનો ગ્રામજનોએ લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. મહાતપસ્વી સંતના meghraj ગામમાં આગમનને પગલે સૌ ગ્રામજનોમાં ઉત્સાહ સમાતો ન હતો. પૂજ્ય આચાર્ય શ્રી મહાશ્રમણજી મહારાજના સાથે આવેલ જૈન સાધુ સાધ્વીઓના નિવાસ વ્યવસ્થાપન માટે ગ્રામજનોએ પોતાના રહેણાંકના ઘર ખાલી કરી આ સંત સેવામાં લહાવો લીધો હતો. ત્રણ દેશોના 28 રાજ્યમાં થઈને સ્વ કલ્યાણ અર્થે 58,000 કિલોમીટરની પદયાત્રા લક્ષ્ય સાથે ભ્રમણ કરી રહેલા અધિષ્ઠાતા અખંડ પદ વિરાજક આચાર્ય શ્રી મહાશ્રમણજીનું meghrajમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર જયંતિભાઈ ઓડ, meghraj.
ના 11મા અધિશાસ્તા આચાર્ય શ્રી મહાશ્રમણજી આજ રોજ 1/6/2025 ઉત્તર ગુજરાત અરવલ્લી જિલ્લાના meghraj ગામે ધવલ સેના સાથે પદાર્પણ થયેલ છે. આચાર્ય શ્રી મહાશ્રમણજી જનકલ્યાણ માટે અહિંસા યાત્રા અને અણુવ્રત યાત્રા, માનવ માનવ અણુવ્રત યાત્રા દ્વારા માનવ કલ્યાણ માટે અહિંસા, સદભાવના, નૈતિકતા જન જનના હૃદયમાં ખીલે એવો પ્રયાસ થઈ રહેલ છે. 23 અને 23 રાજ્યો અને રાજ્યોની પદયાત્રા કરી 60,000 કિલોમીટરની યાત્રા કરેલ છે અને નશા મુક્તિના અભિયાન દ્વારા 1 કરોડથી વધુ લોકો નશા મુક્તિની સંકલ્પ કરાવેલ છે. ઓમ અરમ.
જય જય.